નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની મુશ્કેલી વધી છે. દિલ્હી એક્સાઇઝ નીતિ કૌભાંડમાં પ્રથમ વખત કેન્દ્રીય એજન્સી સીબીઆઈએ કેજરીવાલની ધરપકડ કરી છે. ઈડીના મની લોન્ડરિંગ કેસમાં કેજરીવાલ તિહાર જેલમાં કેદ છે. સીબીઆઈએ જેલમાંથી જ મુખ્યમંત્રીની ધરપકડ કરી લીધી છે. ઈડીના મામલામાં બુધવારે સુપ્રીમમાં સુનાવણી થાય તેના એક દિવસ અગાઉ જ સીબીઆઈએ આ કાર્યવાહી કરી છે. હાલ સીબીઆઈ અને ઈડી બંને એજન્સીઓ દિલ્હી એક્સાઇઝ નીતિ કૌભાંડની તપાસ કરી રહી છે. જે તિહાર જેલમાં સીબીઆઈ દ્વારા કેજરીવાલની પૂછપરછ કરવામાં આવી હતી, જે બાદ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. હવે સીબીઆઈ કેજરીવાલને બુધવારે કોર્ટમાં રજૂ કરશે અને તેમને કસ્ટડીમાં મોકલવાની કોર્ટ પાસેથી મંજૂરી લેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.